હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, શ્રમયોગી સ્કોલરશીપ સ્કીમ 2025 અંતર્ગત તમને 30,000 સુધીનું હાયર એજ્યુકેશન માટે સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે, જે માટે તમારે ફોર્મ ભરવું જરૂરી છે અને ફોર્મ ભરવા માટેની તમામ વિગતો લઈને હું આપની સમક્ષ આવી ગઈ છું વિડીયો લઈને. મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળે અને પોતાનું ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરવામાં એમને આર્થિક મદદ મળી રહે. મિત્રો, લેબર વેલફેર બોર્ડ દ્વારા આ સ્કોલરશીપ આપવામાં આવે છે અને વાર્ષિક 30,000 સુધીની સ્કોલરશીપ અલગ અલગ એજ્યુકેશન ને ક્રાઇટેરિયા પ્રમાણે આપવામાં આવે છે. મિત્રો, આમાંથી જરૂરી માહિતી હું આપને આપું છું, જેથી વિડીયો ખૂબ લાંબો ન થાય અને અન્ય માહિતી જો આપને ઈચ્છા હોય તો વિડીયો પોઝ કરીને રીડ કરી શકો છો. મિત્રો, primary and secondary class 1 to 12, એટલે કે 1થી 12 ધોરણના વિદ્યાર્થીઓને 1500થી લઈને 5000 સુધીની વાર્ષિક સ્કોલરશીપ મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, આઈટીઆઈ, ડિપ્લોમા અને ટેકનિકલ જે કોર્સિસ છે એ બધામાં 6000થી લઈને 12,000 સુધીની સ્કોલરશીપ મળવાપાત્ર થશે અને ગ્રેજ્યુએશન, પીજી અને પ્રોફેશનલ કોર્સ માટે 30,000 સુધીનું સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. મિત્રો, engineering, MBBS, B Pharm, BBA, BCA, LLB એ તમામ કોર્સ માટે 30,000 સુધીની સ્કોલરશીપ આપણને મળવાપાત્ર થાય છે. મિત્રો, ઘણીવાર માહિતીના અભાવે આપણે લોકો સરકારી યોજનાના લાભથી વંચિત રહી જતા હોઈએ છીએ, તો આપણને માહિતી મળી રહે અને આપની લાયકાત પ્રમાણે આપણને સરકારી યોજનાનો લાભ મળી રહે એ અમારો મુખ્ય હેતુ છે. મિત્રો, જે ક્રાઇટેરિયા છે તો કે ગુજરાતનો વિદ્યાર્થી હોવો જોઈએ અને તેમણે child of registration labour under the Gujarat Labour Welfare Board, એટલે કે મિત્રો, આ બોર્ડની અંદર એણે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. ટોટલી આની ઓનલાઈન પ્રોસિજર થઈ જવાની છે મિત્રો, અને એ ગવર્મેન્ટ એપ્રુવડ સ્કૂલ, કોલેજ કે ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતો હોવો જોઈએ. પ્રાઇવેટ સેક્શનમાં જે લોકો અભ્યાસ કરે છે તે લોકોને મળવાપાત્ર નથી, કેમ કે મિત્રો, આ ગરીબ વિદ્યાર્થીઓ માટે અને મધ્યમ કક્ષાના વિદ્યાર્થીઓ માટે જ છે. સદ્ધર કક્ષાના વિદ્યાર્થીઓ તો પ્રાઇવેટ સ્કૂલમાં જ અભ્યાસ કરવાના છે, સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં, તો એ લોકોને મળવાપાત્ર નથી.
The student should have pass the previous academic year, એટલે કે છેલ્લા વર્ષમાં એ પાસ થયેલા હોવા જોઈએ. અને ઓનલાઈન તમારે ઓફિશિયલ સન્માન પોર્ટલ ઉપર એપ્લાય કરવાનું છે. તમને પોર્ટલ વેબસાઇટ જણાવી દઉં છું: https://sanmansanman.gujarat.gov.in. મિત્રો, આ એપ્લિકેશન, સોરી, આ વેબસાઇટ ઉપર તમારે વિઝિટ કરીને તમારું ફોર્મ તમે જાતે જ ભરી શકો છો અને જો આપ લોકોની ઈચ્છા હશે તો હું એક ફોર્મ ભરીને પણ આપને બતાવીશ, જેથી કરીને ફોર્મ કેવી રીતે ભરવું તેનો તમને લોકોને આઈડિયા આવે. પણ મિત્રો, તમે મારા વિડીયો વિશે કોમેન્ટ નથી કરતા એટલે મને સમજી નથી શકાતું કે આપ વિડીયોમાં આગળ શું ઈચ્છો છો. આપ મને કોમેન્ટ લખશો તો મને મોટિવેશન મળશે, મને માર્ગદર્શન મળશે કે આપને હું શું આપું તો આપ લોકોને વધારે હેલ્પફુલ થઈ શકું છું. બાકી મિત્રો, આના બેનિફિટ્સ છે એ આપણે સૌ જાણીએ જ છીએ કે આપણને 1થી 12 ધોરણમાં 1500થી 5000, ડિપ્લોમા, આઈટીઆઈ, ટેકનિકલ કોર્સિસમાં 6000થી 12,000 પર યર અને હાયર એજ્યુકેશનમાં 30,000 સુધીની સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. તો જે લોકો ગરીબ ઘરના વિદ્યાર્થી હોય તે લોકોએ આવા કોઈપણ કોર્સ કરવા છે, engineering, medical, law, pharmacy, management, MBA, BBA, તો એ લોકો ચોક્કસથી કરે, કારણ કે સરકાર આપણને સ્કોલરશીપ આપી રહી છે. મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે તેની યાદી જોઈ લઈએ. બોનોફાઇડ સર્ટિફિકેટ જોઈશે, આધાર કાર્ડ જોઈશે, પાસપોર્ટ સાઇઝ ફોટો સ્ટુડન્ટ અને પેરેન્ટ્સ બંનેનો, પ્રીવિયસ યર્સ માર્કશીટ, છેલ્લા વર્ષની માર્કશીટ અને result, original fee receipt for the current academic year, આ ચાલુ વર્ષમાં તમે જે ફી ભરી હોય તે. મિત્રો, આપ સૌ જાણતા હશો કે સરકારી કોઈપણ ઇન્સ્ટિટ્યૂટ છે તેમાં ભલે ખૂબ ઓછી પણ ફી તો લેવાતી જ હોય છે, એટલે એની રિસિપ્ટ આમાં જોડવી ખૂબ જરૂરી છે. હોસ્ટેલમાં જો રહેતા હોય તો તમારે હોસ્ટેલનું સર્ટિફિકેટ પણ જોડવાનું છે, જેથી કરીને એના ખર્ચને પહોંચી વળવા માટે પણ સરકાર આપણને એ પ્રમાણે સ્કોલરશીપ આપતી હોય છે. બુક પરચેસ બિલ, જો બુક તમે ખરીદી હોય તેનું પણ બિલ તમારે રજૂ કરવાનું છે. Copy of first page of bank passbook, તમારા બેંક પાસબુકના પહેલા પેજની કોપી આપવાની છે, જેમાં તમારો આઈએફએસસી કોડ હોવો ખૂબ જરૂરી છે. જો નથી તો તમારે હસ્તલિખિત આઈએફએસસી કોડ અથવા તો બેંકમાંથી આઈએફએસસી કોડનો સિક્કો મરાવી લેવાનો છે. એફિડેવિટ મિત્રો તમારે કરાવવાનું છે અને તમારો કન્સર્ન લેટર પણ જોડવાનો છે, જે તમને કોઈ પણ મામલતદાર ઓફિસ કે તાલુકા પંચાયત, ટીડીઓ ઓફિસની બહાર જે લોકો વકીલ લોકો બેઠા હોય છે એ તમને સ્ટેમ્પ પેપર ઉપર એફિડેવિટ કરી આપતા હોય છે.
બાકી મિત્રો, ગેઝેટેડ કોપી ઓફ એફિડેવિટ તમારે કરાવવાનું છે. તો આ બે કામ તમારે બહારથી કરાવવા પડશે મિત્રો, જેમાં 150, 200 રૂપિયાનો અથવા તો 250 રૂપિયાનો પણ ખર્ચો આવી શકે છે. બાકી અન્ય કોઈ ખર્ચો છે નહીં. અને મિત્રો, how to apply for Shramyogi scholarship scheme 2025. મિત્રો, તમારે દર્શાવેલી પોર્ટલમાં જવાનું છે, તમારો મોબાઈલ નંબર અને આધાર કાર્ડ નાખવાનો છે અને એપ્લિકેશન ફોર્મમાં તમામ ડિટેલ્સ નાખવાની છે અને ઉપર જણાવેલા તમામ ડોક્યુમેન્ટ્સ તમારે અપલોડ કરવાના છે અને ત્યારબાદ સબમિટ કરી દેવાનું છે અને પછી ડાઉનલોડ કરીને તમારે તમારી સ્લીપ મેળવી લેવાની છે. મિત્રો, એકદમ ઇઝી પદ્ધતિથી તમે ફોર્મ ભરી શકો છો અને ફોર્મ ભરવામાં જો તકલીફ હોય તો મને ચોક્કસથી જણાવજો, હું તમને મારા વિડીયોમાં ફોર્મ ભરતા પણ શીખવાડી દઈશ, જેથી કરીને આપણે સાયબર કાફેમાં જઈને 50, 100 કે 150 રૂપિયા દઈને ફોર્મ ન ભરવું પડે અને આપણે જાતે જ આપણા ફોર્મ ભરી શકીએ. બાકી મિત્રો, આની છેલ્લી તારીખ 15 જુલાઈ સુધી છે, એટલે ખાસ ધ્યાન રાખજો કે પહેલાં આપ સૌ ભરી દો. અને બીજો કોઈ ખાસ ઇન્ફોર્મેશન છે નહીં. અન્ય માહિતીસભર વિડીયો મળે ત્યાં સુધી આવજો.